તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, સુસા પડી ગઈ છે અને નાઈજીને ફ્રેશ પણ થઈ ગયું છું. તો ફર્સ્ટ ઓફ ઓલ મિત્રો, વ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરેલી છે. તો આપણે બધા એક સાથે મળીને આજે એન્જોય કરીશું. મમ્મી જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
આજે બપોરની સબ્જી શું છે?
તુવેરો બટાકા
તુવેરો બટાકા બે જ બનાવવાના મમ્મી?
ટોમેટું પણ નખાય ના બેટા.
બર્યા બાપાની ના નાખે નહીં?
હા,
અમે શું શું નાખાય બર્યા બાપાનું હોય તો?
હવે આપણે ચર્ચા નહીં કરવી.
એવું એમ?
હા, એ ચર્ચા મારે કરવી જ નહીં.
સાચી વાત નહીં,
વારે વારે ચર્ચા કરવી જ નહીં લો.
ખોટું લાગે મહારાજને નહીં?
હા, ખોટું લાગે એટલે હું કોઈ ચર્ચા બરિયા બાપજીનું કોઈ નહીં કરતી ચર્ચા.
બસ સાચી હા છે, બીક લાગે ને મમ્મી? નામ લે તો બીક લાગે આપણને.
તારા નામ લેતો એ થાય.
આજે કેટલા દિવસ થયા મમ્મી પણ આપણે વીરના?
આજે તો 7 દિવસ થયા.
7 દિવસ થયા. વાંધો નહીં, હજુ 2 દિવસ પછી થઈ જશે ઓળખ પૂરી નહીં?
દાળ ભાત બનાવે ને તો હું રોજ દાળ ભાત બનાવું.
પણ દાળ ભાત ના બનાવાય ને.
હવા મગની દાળ બનાવું, મસૂરની દાળ બની આલું તમને. હું તો ગમે તે ખાઈ લઉં, પણ તમને બની આલું.
પણ તું કહું છું કે દાળ ના ઓરાય કે
હા, એટલે જ ને થાય, એટલે જ પડી રહ્યું.
આ બધા રીતિ રિવાજ પ્રમાણે હેડવું પડે એમ. પછી આપણે રીતિ રિવાજ પ્રમાણે બહાર જઈએ ને તો પાપમાં પડે. શું કહેવું મમ્મી?
પાપમાં પડે.
બહુ પછી હો નહીં.
આજે તો આઠમ થઈ. આજે આઠમ થઈ તો
ગુડ મોર્નિંગ, જય માતાજી. ગુડ મોર્નિંગ રૂહીબેન, જય માતાજી.
બ્રશ કરી બેટા, બ્રશ કરી.
બ્રશ કર્યું કે મમ્મી? એની તબિયત થોડી ખરાબ
બીમાર થઈ ગઈ તે દવાખાનામાં લઈને જાના.
એવું?
હોવા,
એનો આંખો ખરાબ પડી ગઈ નહીં?
બીમાર થઈ ગઈ પણ આજે તો ના પાડે ને જવાનું.
તો સ્કૂલે જશે આજે? અને રૂહીબેન? મેં શું કીધું? પણ મેં તો ખાલી એમ જ કીધું કે સ્કૂલે જવાની. જવાનું જવાનું જવાનું, સ્કૂલે જવું પડે. આઈપીએસ નહીં બનવાનું. જો જો પીહુ ત્યાં સ્કૂલે જવાનું ને બસ. એ હા, આ તું રજા પાડજે, પીહુ સ્કૂલે જશે નહીં મમ્મી? વીરભા, વીરભા અહીંયા આવો. જો વીરભા આવ્યો મારો બેટા. પણ મમ્મી આપણે દવા ગોળી લઈ આપી દે ને,
દવા ગોળી પર નહીં. આ ડુગ્ગુ જ બધી પી જાય.
એમને એમ પી જાય છે.
હા, એમને હવામાં લઈને બેઠેલી.
ગુડ મોર્નિંગ વીરુ, જય માતાજી. My cute boy. એને વાર કપાવવાની નવરાત ના, પણ વાર એકદમ નહીં કપાવવાની.
નહીં કપાવાના વાળ દિવાળી પર.
દિવાળી, હા દિવાળી પર અમે કપડાં લેવા નહીં જવાનું મમ્મી આપણે.
પણ તું જાના કપડા લેવા, હું છે ને.
હું તો આણંદ જવાનો છું કપડાં લેવા માટે.
હા, તે જજે, તાર પપ્પા નો લેતા આવજે.
હા, લઈ જઈશ, લઈ જઈશ હો તમારા. જો એક તારા, એક પીહુના, એક વીરુના. જોરદાર જોરદાર લાવીશ તારા કપડાં. હા તો મિત્રો, હું તો જવાનો છું આણંદ કપડાં લેવા માટે, દિવાળીની ખરીદી કરવા માટે, કેમ કે અહીંયા કપડાં મને બિલકુલ પસંદ નથી પડતા. તો ફાઇનલી હું તો જવાનો છું આણંદ, કેમ કે મહેન્દ્ર છે મારા સાળા, એ આવવાના છે. તો ફાઇનલી અમે બંને જ જણા જવાના છે, બીજું કોઈ નહીં. અને પપ્પાના કદાચ લેતા આવીશ, કાં તો મારે લાવવાનો જ છું અને આ છોકરાનો કદાચ લેતા આવીશ, જો સારા મળશે તો.
કઈ
પપ્પાના તો હા, તો વાંધો નહીં, છોકરાને તું લાવજે તા, વાંધો નહીં.
ના, છોકરાને તો હું લેવા જઈશ.
જીલું, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
આ લીમડો સુકાઈ ગયો, લીમડો નવો લાવવાનો છે, બોલ.
એ તો આ મહારાજનું છે એટલે.
હા હા, પણ લીમડો સુકાઈ ગયો તો નવો મૂકી દેવાનો છે.
એવું ના હોય, જે નાખ્યો હોય એ લખવાનું.
એ ચાલે.
હા, એ જ ચાલે.
તારા કપડાં હું આણંદથી લાવું કે ઓનલાઈન કરાવું?
આનંદ.
આણંદથી લાવું? ઓનલાઈન શોપિંગ નહીં કરવું આપણે? અને તારા ક્યાંથી લાવું કપડાં? આણંદથી લાવું? કોણ? અરે કાર્ટૂન જોવું છે અંદર? જોઈ લો મિત્રો, જીઓ ફોનમાં કાર્ટૂન જોવું છે મારો વીર. હે રૂહી, તું કહે કે પપ્પા મારે ઓનલાઈન કપડાં મંગાવો. લાવવાનું કે ફ્રાક લાવવાનું? દિવાળી પર પહેરવાના કપડાં મસ્ત મસ્ત લાવવાના. કયા બોલ, ડ્રેસ કે ફ્રાક? ફ્રોક લાવવાનું?
સાડી.
સાડી? ઓ ગોડી, સાડી તારથી પહેરાતી હશે રીતિકા? તાર છોકરી શું કહે છે? તો સાડી લાવવાનું કહે છે. સાડી પહેરાય?
હું મોટી નહીં થઈ હવે.
લી ગાંડી, તું મોટી થઈ પણ સાડી પહેરાતી છે આટલા આટલા?
જો.
જો, આ મોટી કહેવાય, આ મોટી કહેવાય તું.
હવે મારો ઘાઘરો, મારી સાડી અને મારો કબજો.
ઓ ગા, ઓ તને આ બધું કોણ શીખા રહે હે? હે, આ બધું બોલાય? આ બધું તને કોણ શીખાડ્યું? એવું નહીં કરવાનું બેટા, આપણે તો ફ્રાક પહેરવાનું આવે તો મસ્ત મસ્ત મોડલ પહેરવાનું આવે. સાડી કોણ પહેરે? સાડી તો જે દેશી લોકો ને એ પહેરે. ખબર પડી?
ઓ પપ્પા, મેં તો ઓર્ડર કરી નાખી.
શું
તમારા ફોનમાં મેં ઓર્ડર કરી નાખી.
ઓર્ડર કર્યો? શેનો ઓર્ડર કર્યો છે?
હવે હા, ના તો સામાન કેજીમાં
પણ તે સોનો ઓર્ડર કર્યો એમ કહું, કયા વસ્તુનો?
મેં સાડી ઓર્ડર કર.
ઓ સાડી તારજી ને આટલો બધો શોખ છે પહેરવાનો સાડી તને?
આ ગોળી નથી.
વાવ, બની ગયું એમ? મમ્મી આજે બીમાર છે ને, પછી સ્કૂલે મોકલવાની છું?
આ પરીક્ષા હોય એની 6 તારીખે.
ક્યારે પરીક્ષા છે? ઓહો, પીયું પરીક્ષા તો 100 તારીખે? એનું મૂડ નહીં લાગતું મને.
તે મૂળ ના લાગે કે ના લાગે, જવું જ પડે ને. હા,
એની મમ્મીએ ભણવા મૂકી છે નહીં મમ્મી?
તો એ મૂળ લાગે કે ના લાગે બેટા, એને આપણે અહીં ઘેર રાખીએ તો આખો દિવસ રમાય હોય.
અને એને મમ્મીએ તો અહીંયા ભણવા મૂકી છે, પછી આપણે રજા પડે તો મમ્મી કેવું ખોટું લાગે.
હા, એને આપણે રજા નાખા. તાર ખા, તાર બની ગયું ખાવું તો એવું
હજુ તો નહીં મમ્મી, હજુ નાવાનું બાકી છે એટલે
નહીં લેતા એમ.
ફટાફટ બહુ વહેલું બની ગયું. હા મમ્મી, રોજે રોજ.
મારે તો રોજે રોજ વહેલું જ બની જાય. હોજે વહેલું બની જાય ને અત્યારે વહેલું બની જાય.
એવું ગોળી દવા લીધી તે? હા તો બસ વાંધો નહીં, ખાલી શરદી જ છે ને તને તો.
એ જ ગોળી એકલી પીવડાવી. હોવા
અને આ કેવું તું ખાવું જોઈએ જ ખબર નહીં પડી, ખાલી બિયા જ ખાવાના?
હોવા,
તીખું લાગે છે.
તીખું લાગો સાહેબ, પણ બેટા બટાકા બટાકા તો ખવાય કે ના ખવાય?
મસ્ત શાક બનાવે.
મમ્મી ગેસ લાઈન કેમ હજુ આવી નહીં આપણી?
આવશે દિવાળી.
જો આ તો પાઇપ નાખી દીધી નહીં, એટલે અહીંથી કોક ચાલુ કરવાનું મમ્મી, અહીંથી જો આ કોક ખરો ને એ આમ ચાલુ કરવાનો, પછી અહીંથી ગેસ આપણે અહીંયા આવશે એમ.
ફાઈવ ના હોવા, ખબર છે. હમ.
આ ઓ હોલ પાડ્યો છે. આ પાઇપ એકદમ બહુ મજબૂત પાઇપ છે લોખંડની. મને લાગે મૂકવા આવી જશે પણ બહુ વાર લાગશે.
ના, એટલે આ બધું ખોદાતું આમ કાચો આગળ ચાલતું હોય તો ખોદતા ખોદતા જ આવે.
બરાબર. તું શું કહું છું, અને આ બાટલા શું કરવાના ગેસના?
બાટલા મૂકી રાખવાના.
એવું એમ? આ ભરેલો જ છે ને?
ના, ખાલી છે, ભરવા પણ એક બે ના ભરી આવે.
જો મિત્રો, સિમ્બાનું હવે બધું જ છે. હવે સિમ્બાને થોડુંક અંદરથી મેં આલ્યું, સિમ્બા ખાય છે, કેમ કે આની સ્મેલ એટલી ખરાબ છે ને તે ભાવે ને એવું સ્મેલ છે. પણ સિમ્બાને મેં 4-5 બધાના ટેસ્ટ કરાવડાયા ને મમ્મી, તો ના ખાધું ખાધું.
હા, નહીં ખાધું.
બાકી 800 રૂપિયાનું કિલો, વિચાર, 800 રૂપિયાનું કિલો મમ્મી.
એવું શું આવે મય અંદર?
ખબર નહીં, અંદર બધું ન્યુટ્રિશન વાળું આવે, જે પપ્પીને જે હોય ને ગ્રોથ થાય. હા.
તે પણ એને રોજ રોજ ખવડાવવાનું, પણ તો બે બે ખવડાવવાનું રોજ.
શું હો ખાધું એને?
તાર મૂકી રાખીને શું કરવાનું?
ના, પણ આ બે મહિનાનો થાય પછી ખવડાવવાનું મમ્મી. હજુ 2 મહિનાનો 2 દિવસ બાકી છે, પછી આ પહેલી તારીખે આપણો સિમ્બા 2 મહિનાનો પૂરો થશે.
પણ તો પછી બે બે હોજ હવાર આલવાના, બે ટાઈમ.
હા, 2 ટાઈમ આપવાનું.
એટલે મોટા મોટા હા કે નાના નાના ટુકડા દાણા હોય તો માંથી વધારે આલવાના.
ના ના, ટુકડા છે, દાણા છે. 30 રૂપિયા શાના લીધા તે?
ગૃહ કાર્ય.
ગૃહ કાર્યના? એટલે 30 રૂપિયા શાના મંગાવ્યા? પણ ગૃહ કાર્ય એટલે તેના ત્યાંથી લેસન આપશે એમ દિવાળીનું.
પૂરી લાવ, પૂરી લાવ.
એ લેસન ક્યારે પૂરું કરીને આપવાનું?
જ્યારે રજાઓ પૂરી થઈ ત્યારે આપો અને ચેક કરાવો.
એવું એમ? સિમ્બા કેમ હસી ગયા છે? સિમ્બા ટાટા કા નાખ્યા દીદીને. હા હા હા, જો બીજું તો બહુ એ કહેવાય સિમ્બા. સિમ્બાના કોણ જો, આ એક ઊંચો થયો, આ એક નીચો છે, આ એક ઊંચો છે. કારણ કે નિયમ છે, એક કાન ઊંચો થશે પછી બીજો થશે. નહીં સિમ્બા? સિમ્બા ઊંચા કોણ લાગશે ને એટલે મસ્ત લાગશે સિમ્બા, પણ નીચા કોણમાં નહીં લાગતો નહીં.
મસ્ત.
ના ના શીખે. રૂહીના 30 રૂપિયા લીધા?
હું બા કેવું કરું?
તારા 30 રૂપિયા બેટા લીધા? રૂહી ટીચરના 30 રૂપિયા લેજો તું, અને તારા ગૃહ કાર્ય આપશે.
હું આપી દઈશ.
તું આપી દે. હા, તને તું આપી દેજે યાદ કરીને.
ગુરુ આટલું.
ગુરુવારનું નહીં, જે આપણે દિવાળીનું વેકેશન પડવાનું છે ને, 21 દિવસની રજા પડવાની ને, એમાં 21 દિવસમાં તાર ઘેર નહીં બેસી રહેવાનું, એ લેસન કરવાનું, ગૃહ કાર્ય કહેવાય એના. હા હા.
બાય બાય સિમ્બા.
ચલો સિમ્બાને બાય બાય કરો. ચલો ટાઈમ થઈ ગયો.
11:30 વાગ્યા જો, 11:45 થયા. ગોળી ચલાવી
મને.
સિમ્બા બાય બાય કર.
તારા આ ઓલી ખિસ્સામાં ગાજે.
હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે. આજે બહુ વહેલા 11:30 વાગે નહીં મમ્મી?
11:45 વાગ્યા,
11:45, 11:45.
11:45 વાગ્યા જો.
એટલે હા નહીં, ઘરે હું જોતો નહીં એને વાતો કર કરે નહીં.
લે આટલો
મસ્ત મમ્મીએ રસદાર સબ્જી બનાવી છે, ગરમા ગરમ રોટલી ને રસદાર તુવેરો બટાકાનું શાક.
સારું.
ખાઈ તુવેરો બટાકા નાખે નહીં મમ્મી ત્યાં?
તુવેરો બટાકા છે,
પણ બધા મસાલા અંદર સારા સારા એડ કર્યા છે મમ્મી.
સરસ બનાવ્યું. પીહુડી ખાઈને ગઈ, પછી ડુગ્ગુઈ ખાઈને ગઈ. બધું
મમ્મી મોમા ઘરમાં બધા બીમાર હતા, કમ્પ્લીટ થઈ ગયા?
હવે બધાને કમ્પ્લીટ થઈ ગયું. મારે ખબર કાઢવા જવું, પણ આ ઓળખ કર્યા પછી જઈશ.
હા નહીં,
5-6 તારીખે જઈશ.
5-6 તારીખે તો આજે કયા તારીખે?
આ એનો ઓળખ કર્યા પછી માં જવાય, એકદમ ના જવાય ને.
હા હા, પણ મોમા જતા રહી ને, રજાઓ લઈને આવ્યા છે મોમા?
ના, બીજો બધો બીમાર હોય તો ખબર કાઢવા જવું પડે ને મારે.
એટલે મમ્મા અત્યારે ઘેર જ છે કે પછી રજા ગયા?
ના, ઘરે જ છે એ તો.
તો વાંધો નહીં. અપન કમ્પ્લીટ થઈ ગયું? પેલા પથરીનું હતું એ
એ તો હજુ દુઃખ જ છે એ તો.
તો અહીં દવાખાને લઈને આવેલા ને કમ્પ્લીટ રાહત થઈ ગઈ કે છે?
એ રાહત દવા હોય ને તો લગી રાહત રહે ને, બધી પછી રાહત ના રહે.
પણ એમ નહીં, આપણે જે પેલું બીજું મમ્મી લાયા હતા એ બીજું તું આલે ને જઈને,
પથરી તો દેશ બીજો એ પડી રહ્યો નહીં.
એટલે એમના તો છે
હવે તઈ એને મંગાવી લો.
કહીં
કંજોડાઈ
તે પીવાય નહીં
બહુ ગરમ પડે એમ કે.
બે યાર, ખાટું ખાટું આવે. શું વિચારું છું?
કશું જ નહીં, આપણે વેક્સિનેશન કરાવવા જવાનું છે સિમ્બાની, એ જ વિચારું છું. અને અગાઉ કિસ્સો એક બની ગયો અમદાવાદમાં, પીઆઈ મરી ગયા.
પેલા પીઆઈ મરી ગયા ને, નખ વાગવાથી મોત થઈ ગયું
હા, નખ વાગવા એટલે મને તો બહુ જ બીક લાગે છે. અને આ લાયા પછી જ એવું થયું, આગળ હું તો લાવવા જ ના દેત, હું 100% ના લાવવા દે, કારણ કે આને લાયા પછી એવું થયું એટલે મને આવું કોનું તરછોડાય કેમનું, પણ કશું થઈ જાય તો પછી આપણો પ્રોબ્લેમ ઊભી થાય ને.
એવું. હમ હમ ના થાય ને, પણ આપણે વેક્સિનેશન પૂરતું કરાવવું પડે બકા.
ક્યારે જવાનું?
આ 2 દિવસ પછી કીધું વેક્સિનેશન કરવાનું.
તે પહેલાં કશું થાય નહીં ને.
કશું ના થાય યાર.
હા
3 મહિના પહેલા એનું રેબિસ બને નહીં. રેબિસ એટલે હડકવાની લાડ આવે.
હા
3 મહિનાનું થાય ને, એ 3 મહિના પહેલા હોય ત્યાં લગી એ પપ્પીને લાડ બને નહીં. એ મામા પાણી જ હોય, લાડ ના બને ક્યારેય 3 મહિના પહેલા.
હા,
3 મહિના પછી એનું રેબિસ બને, પણ 3 મહિના પહેલા એ રેબિસનું વેક્સિનેશન આપણે આપી દેવાની, ઇન્જેક્શન મૂકી દેવાનું, એટલે કોઈ પ્રોબ્લેમ નહીં, કશું જ ના થાય.
એટલે પછી લાર પડે તો કશું થાય ને.
લાડ પડે તોય અને પછી આ છોકરાને ચાટે તોય કોઈ પણ કશું થાય નહીં. ખાલી આપણે વેક્સિનેશન, પ્રોપર વેક્સિનેશન કરાવવાનું.
અમુક વીડિયો કેવું છોકરાઓને ચાટે પછી એનું ચાટેલું થઈ જાય છે.
હા, કોઈ પ્રોબ્લેમ ખરો? પણ વેક્સિનેશન કરાવવું પડે આ સિમ્બાનું.
કશું નહીં પણ હા, વેક્સિનેશન કરાવવું જરૂરી છે.
સિમ્બા, હા, જો આપણે dog લાઈન બકા તો એની સાવચેતી રાખવી આપણે હાથમાં છે. હવે આપણે પ્રોપર વેક્સિનેશન ના કરાવીએ, ઇન્જેક્શનો ના મુકાઈએ તો પછી ભૂલ કોની?
હા,
આપણી જ કહેવાય ને.
આપણી જ કહેવાય.
હા,
લાવીએ તો પૂરેપૂરું એનો પ્રોટેક્શન રાખવું પડે, દેખભાલ.
દેખભાળ કરવી પડે, પ્રોટેક્શન કરવું પડે.
પછી એમને એમ શોખ ખાતર લાઈન મૂકી દો તો આપણને નુકસાન થવાનું.
બિલકુલ નહીં, નુકસાન થાય.
હું તો એમ જ કહું, જો આપણામાં જીગર હોય ને તો જ લાવવાનું. પિયુષ, જો તમારું જીગર છે ને પાડવાની, બસ.
એટલે તો લાવ્યો છું. એવું કશું નહીં ટેન્શન. તું તમે લોકો ટેન્શન બહુ કરો છો જીલું, પણ
ટેન્શન કરું, કેટલા નાના નાના છોકરા છે આપણા ઘરમાં, ત્રણ.
એ કશું ના થાય. હે સિમ ઓય, કશું થાય વીર?
હા, થાય થાય ને બેટા. કુકુ કેવું કરે? હા,
કશું નહીં, મારા વીરે જ બંકો છે ને,
વીરઈ રમાડે છે બધું એને.
કોઈ ટેન્શન નહીં લેવાનું તારે.
તો ટેન્શન લેવાનું નહીં, પણ તોય આ બધા કિસ્સાઓ અગાઉના, પછી આ તાજા કિસ્સાઓ ઘણા બધા એવા છે ને તે આપણામાં આપણી જોડ હોય એ જ વસ્તુ અને એ થાય એટલે કેવું થાય.
કઈ નહીં. સિમ્બા, આ સિમ્બા તો ફ્રેન્ડલી dog છે, ફ્રેન્ડલી dog, કશું ના થવા દે. નહીં વીર?
ઊંઘ આવી ગયા ને ખાધું ને એટલે ઊંઘ આવી.
વાંધો નહીં, વાંધો નહીં. તો મિત્રો, રીતિકાની બીક પહેરી ગઈ છે, કેમ કે એક મહિના પહેલાં અમદાવાદમાં પીઆઈ સાહેબ હતા, 15 દિવસ પહેલાં, 15 એક 20 એક દિવસ પહેલાં પીઆઈ સાહેબ જે પોલીસ ઇન્સ્પેક્ટર હતા, જે એમનું પાળતું કૂતરું હતું, પોતાના ઘરનું કૂતરું, એમને નખ વાગવાથી, નખ તો I think અઠવાડિયા પહેલાં વાગ્યો હતો, પણ પછી એમને નખ વાગ્યો ને તો એમને પહેલાં વિચાર્યું નહીં, નખ વાગી ગયો હશે, તો પછી એમને જવા દીધું, પછી એમને હડકવા પડ્યો, પછી એમનું નિધન થઈ ગયું.
કઈ મહિના પહેલા? હા, આપણે આ લાયા એ ટાઈમ જ. 40 જો કૂતરું આપણને બાઈટ કરે ને કરડે ને
તરત જ ઇન્જેક્શન લઈ આવવાનું.
તો 40 દિવસ પછી હડકવા થાય આપણે. જ્યારે મનુષ્યના જ્યારે કૂતરું કરડે ને તો એના 40 દિવસ પછી આપણને હડકવા થાય.
પણ આપણે ના થાય, પણ તરત જ આપણે દવાખાને જવું જરૂરી છે.
તાજામાં કશું જ ના. હા, પણ જો બાઈટ કરી દીધું હોય ને કે આ આજે ના થયું, આજે ના થયું, કાલે ના થયું, પરમ દિવસ ના થયું, ત્રીજા, પણ એ 40 દિવસ પછી અસર કરે એની અંદર હડકવાનો બધાય પ્રોપર રીતે
લોહી નીકળ્યું હોય ને તો જ પ્રોબ્લેમ. ના ના ના, જવું પડે. પણ અને આજ સુધી મિત્રો હડકવાની કોઈ પણ રસી બની નથી, કોઈ પણ રસી નહીં બની.
કેમ હડકવા થયા પછી.
હા, હડકવા થયા પછી એની કોઈ રસી નહીં, કોઈ પણ દવા નહીં એની.
હા,
સાચી બસ રીતિકા, એવું કંઈ નહીં.
આવું બધું ના, હું તો પિયુષ આવું બધું કેસો ને એકલું તો મનો હાથે વેચી મારે.
ના ના, એવું ના થાય જીતો. ચલો મિત્રો, બધા પડી ઇન્ફોર્મેશન આપે આપી નહીં, બાકી આ ગભરાઈ જશે પાછી. મળીએ થોડી વાર પછી, બાય. કોણ આવ્યું છે તો? સિમ્બા બંદર આવજો. સિમ્બા ઊભો થા, સિમ્બા ઊભો થા જલ્દી જો. ઓ સિમ્બા, ઓ સિમ્બા ઊભો થા જલ્દી.
આળસુ આળસુ
ઓ સિમ્બા ઊભો થા, તે શું આવ્યું છે તો? જો બંદર આવ્યો, બંદર.
આળસુ હોય તમારે,
સિમ્બા ઊભો થા, બંદર આવજો. જો હુસ હુસ હુસ. સિમ્બા, બાપરે બાપ, ઇજ્જત કાઢી સિમ્બાએ તો.
આળસુ
અલા સિમ્બા ઊભો થા. જો મિત્રો, અહીંયા તો બંદર બેઠો છે,
એવો ઉઠીને જતો રહે ને તે ખબર ના પડે.
અહીંયા તો બંદર બેઠો છે.
રોટલી ખવડાવો
ના, મને બીક લાગે ભાઈ,
ખવડાવો ને, શું છે આ?
પણ તું ખબર ને તને શું છે?
હા, લાવો મને. એ લઈ લીધી છે. છે ઘરના આંગણા આવીને બેસી ગયો.
સિમ્બા લે.
ખસ બેટા, આગો જા. એ પાણી પીવા આવ્યો. કઉ પિયુષ, પાણી પીવા આવ્યો. એ ગમે કોઠો દેખાય મારે.
શું? ના રે, એવું ના હોય બકા. સિમ્બા જો આવ્યો, જો
અરે અરે, ચેવડી
કશુંક તો કર સિમ્બા. ઓય, કશું નહીં કરજો સિમ્બા તો.
શું કરે એ? શું કરે?
અરે જોઈ રહ્યો ડોબો, ખબર નહીં પડતી ઓદરો આવ્યો છે.
ત્યાં હોય ના દે
કેવો દરવાજો રાખી દીધો.
અંદર.
લે સિમ્બા, જો જો પાછળ જો. આ તો ઘેર દાદાગીરી બતાવે, બીજું કશું જ નહીં. અહીં દાદાગીરી બતાવે ખબર પડે સિમ્બા, અહીં દાદાગીરી બતાવે ખબર પડે બકા.
લે,
હે અહીં અહીં ટીવી ચાલુ.
કેવું ઊંઘી ગયો જો ને.
હા, છોકરાઓ.
એને બહાર લાય ને. ગૃહ કાર્ય આપી દે ને, બતાવો તો ઉપર જોવા દેજો.
કપડો કાઢતી.
વાવ, દિવાળી ગૃહ કાર્ય. એટલે મમ્મી, આ ગૃહ કાર્ય કેવું ખબર છે ને? દિવાળીમાં 21 દિવસની રજા આવશે ને, એમાં આ કામ કરવાનું. ઓ બાપરે, પહોંચજો બાબા. વાતાવરણ બદલે એવું નહીં લાગતું? જો ગાય માતા પધારે છે આપણા ઘરે. એવરી ડે, એક દિવસ એવું નહીં જતો કે ગાય માતા આપણા ઘરનું આગમન ના થાય. આજે આઠમ છે તો અડધી રોટલી ખવડાવી
અને
નહીં ખવડાય, ખવડાય જા.
જા પીવું બેટા.
રંગ લીલો છે મારો, મને ચાર છે મારી લાલ
ચલો, પુણ્ય કરો. તો શું લાયા લેસન ઓય નાસ્તામાં? હું તને શું આપ્યું ગૃહ કાર્ય બતાવ તો.
છી પિંજારામાં બેઠા હું બેહું
કયું રૂહીન, કયું? દિવાળી ગૃહ કાર્ય, બાલ વાટિકા 2.
લાય કપડો કઈ ના.
આના બાલ વાટિકા 2 છે. તારા શું બતાવી દો.
સાકરામાં. ધોરણ 3.
ધોરણ 3, ઓકે. જીયાનસી.
હવે લાખુસભાઈ.
હા.
હા,
હા હા હા,
તારું જીયાસી નામ છે?
શું શું જોવો છું? લેસન જો.
કશું નહીં, જો લેસન.
જો આ ગૃહ કાર્ય આપ્યું. કેવું ગૃહ જોતો ખરી? ઈઝી છે કે ભાઈ?
આઈ આઈ આઈ
સિમ્બા, ઓ સિમ્બા, શું
રોટલો ખવડાવી દો તમે ચાલે.
છી.
કરે છે? શું કરે છે? શું કરે છે?
મારી પાસે પણ કશું નહીં, હું છું આકાશમાં પણ વિમાન નહીં.
ગાય માટે જોજે, અંદર ના આવે.
હું છે મારા ચાર બસ.
જો, પડું નહીં. સિમ્બા, ગાય આવી જો.
તમે હું કોણ છું?
બકા, આ ગૃહ કાર્ય આપીને પણ તમારે કરવું પડશે લેસન હો ભાઈ દિવાળીમાં.
ટેબલ. મોબાઈલ જો,
હું એ રહી
આ પોપટ છે અને આ બે આલુ એક તારું આવ્યું.
લે, ચાલો ચાલો.
આવું રહે.
હું છું પક્ષી, મારું છે દાંત.
નહીં ખાતો, લઈ લે, નહીં ખાતો લે.
જબરજસ્ત પવન છે હો ભાઈ, એક નંબર પવન છે.
ચાલે પિયુષ, લે હા, ચોખા બોખા આપણ નિવેદ બનાવ્યા
ગુડ ગર્લ.
દિવેજ,
હો, લે લે જા.
ઓ પીહુ, આપણે શું કહેવાય, રજા ક્યારે આપશે?
ખબર નહીં.
હજુ ખબર નહીં તને?
16 તારીખથી કદાચ આવશે.
હજુ પરીક્ષા જ પૂરી થવા દો.
એટલે હજુ એક્ઝામ આવશે નહીં તમારી?
છ પેપર છે અમારે.
પરીક્ષા પછી.
પરીક્ષા પછી, પછી 2 દાડા પછી.
એવું એમ?
16 તારીખથી આવે.
16 તારીખથી રજા આવ્યો.
અમારે 11 તારીખે પતી જાય અને 13, 14 અને હા, 12, 12, 13, 12, 13, 14 ઓર્ડર, પછી વેકેશન.
એટલે દિવાળી વેકેશનમાં, દિવાળી વેકેશન કરવા કઈ જવાની? દિવાળી વેકેશન કરવા કઈ જવાની તું?
નડિયાદ.
નડિયાદ જવાની મમ્મીને ઘેર? ઓહો.
હું તો મોલમાં ગયા જવાનું. સારો લાગે છે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બહુ રાત થઈ ગઈ છે.